અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક દાંડી માર્ગ પર જલારામ મંદિર પાસે લાંબા સમયથી પડતર પ્રશ્ન સમાન જર્જરિત નાળાની સમસ્યાનો હવે અંત આવવા જઈ રહ્યો છે. બોરભાઠાથી ભરૂચી નાકા સુધીના આ મુખ્ય માર્ગ પર આવેલ વર્ષો જૂનું અને જોખમી બનેલું નાળું વહીવટી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે અને ત્યાં અદ્યતન ટેકનોલોજી સાથે નવા નાળાની નિર્માણ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. આ વિકાસલક્ષી કામગીરીની પ્રગતિની સમીક્ષા કરવા માટે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ સ્થળ મુલાકાત લીધી હતી. નિરીક્ષણ દરમિયાન મંત્રીએ એન્જિનિયરો અને કોન્ટ્રાક્ટરો સાથે ચર્ચા કરી કામની ગુણવત્તા જળવાય અને નિયત સમય મર્યાદામાં કામ પૂર્ણ થાય તે માટે જરૂરી ટેકનિકલ સૂચનો આપ્યા હતા. આ માર્ગ માત્ર શહેરને જ નહીં, પરંતુ આસપાસના સાત જેટલા ગ્રામ્ય વિસ્તારો અને દીવા રોડ પર આવેલ અસંખ્ય રહેણાંક સોસાયટીઓને જોડતો મુખ્ય ધમની સમાન છે. તેથી આ નાળાનું નિર્માણ થતાં સ્થાનિક રહીશો અને વાહન ચાલકોની સુવિધામાં મોટો વધારો થશે. આ મુલાકાત દરમિયાન રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે વિસ્તારના સર્વાંગી વિકાસની કટિબદ્ધતા દોહરાવતા એક મહત્વપૂર્ણ જાહેરાત પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વધતા જતા ટ્રાફિકના ભારણને ધ્યાનમાં રાખીને હાંસોટ રોડ પર આમળા ખાડી ઉપર આવેલ હાલના સાંકડા બ્રિજને પણ ટૂંક સમયમાં પહોળો કરવામાં આવશે. બ્રિજની સાથે સાથે સમગ્ર માર્ગના વિસ્તૃતીકરણની કામગીરી પણ હાથ ધરવામાં આવશે, જે અંકલેશ્વર અને હાંસોટ વચ્ચેના વાહન વ્યવહારને વધુ વેગવંતો બનાવશે. મંત્રીશ્રીના આ મુલાકાત વેળાએ અંકલેશ્વર તાલુકા પંચાયતના સભ્ય અનિલ પટેલ, નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના અન્ય સભ્યો, પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવા પ્રોજેક્ટથી અંકલેશ્વરના પશ્ચિમ વિસ્તારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મોટું પરિવર્તન આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
બોરભાઠાથી ભરૂચી નાકા એટલે કે દાંડી રોડ જે હતો, જલારામ મંદિર પાસે લગભગ ઓગણીસો પચાસમાં, એટલે કે આજે સિત્તેર પંચોતેર વર્ષ જેવા થવા ગયા છે, અને એ નારું જર્જરિત હતું એને તોડીને એ નારું અને સાડા ચાર કિલોમીટરનો રસ્તો પ્લસ બીજા બે નાળા, એટલે કુલ ત્રણ નાળા બ્રિજ બનવાના છે. અને રસ્તાનું કામ જે અત્યારે ત્રણ મીટર છે એની જગ્યાએ સાડા પાંચ મીટરનો રસ્તો પહોળો બનવાનો છે. એમાં સાડા પાંચ કરોડ રૂપિયા કોસ્ટ થવા જાય છે. અને વર્ષોથી જે પુલ જર્જરિત હતો અને હમણાં છેલ્લા બે ત્રણ મહિનાથી એ પુલને બંધ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક નેશનલ હાઈવે તરફથી આ કામગીરીની શરૂઆત પણ થઈ છે. સાથે સાથે હાંસોટ અંકલેશ્વર જે રોડ છે ત્યાં આમલા ખાડી છે અને આમલા ખાડી પાસે પણ અત્યારે સાત મીટરનો જે બ્રિજ છે એમાંથી અને તેર મીટરનો, એટલે કે બંને તરફ છેડા વધારીને તેર મીટરનો આવનાર દિવસોમાં થનાર છે. ત્યારે આ જે રોડ છે ભરૂચી નાકાથી બોરભાઠા સુધીમાં લગભગ સાત જેટલા ગામો આ બ્રિજ ઉપરથી લોકો પસાર થતા હતા અને અનેક એવી અંકલેશ્વર નગરની સોસાયટીઓ પણ આ રોડ ઉપર આવેલી છે. આ કામ પૂર્ણ થયેથી તમામ લોકોને એમાં સુવિધામાં વધારો થનાર છે.